તો આવી ગયા છે આપણે થરાદ અને અમેઝોન ઉપરથી આપણે કોઈક મંગાવ્યું હતું એટલે એ આવે છે. હું આવ્યો છું હજી થરાદ, મારે હજી લાખણી જવાનું હતું ડીસા, પણ ડીસા કોઈ સેટિંગ આવે એવું હતું નહીં, એટલે પછી મેં એમ વિચાર્યું કે લાખણી જતો રહો. એટલે અત્યારે હું થરાદ આવ્યો છું. વિપુલ નાસ્તો કરવા ઊભો છે. કીધું વિપુલને, કીધું તું નાસ્તો કર, ખાવા નતો ખાતો અને મેં ખાવા ખાઈ લીધું હતું. તો શું આવ્યું છે અમેઝોન ઉપરથી એટલે આપણે જોઈએ. લાખણી જઈને હું તમને બતાવું કે શું શું વસ્તુ આવી છે. તો ચાલો મળીએ લાખણી, અને હું થોડોક માવો બીજો લેવાનો છે, લઈ લઉં. આપણે લાખણી આવી ગયા છીએ અને તે ભાઈના કહેવા મુજબ હું માર્કેટે આવી ગયો છું. હજી માર્કેટે ભાઈ આવે છે, મને કે તમે રાહ જુઓ ગેટ જોડે. તો જુઓ સમિતિ માર્કેટ લખેલું છે લાખણીનું, ત્યાં અમે આવી ગયા છીએ, હું અને વિપુલ બંને. હવે ભાઈ આવે એટલે આપણે જોઈએ કે અમેઝોનમાંથી મેં શું વસ્તુ મગાવી છે, તો આપણે ચેક કરીએ. વિપુલ સાઈડમાં બેઠો છે અને હું ઊભો છું. એન્ડ આપણું પાર્સલ આવી ગયું છે. હવે ચેક કરીએ કે એમેઝોનમાં પાર્સલમાં શું મળે છે આપણને. તમે ચેક કરો કે શું આવતું હશે, શું આવ્યું હશે, શું નથી આવ્યું. તો 10-15 મિનિટ હું ગેટ ઉપર બેઠો, પછી આપણું પાર્સલ આવ્યું છે. હજી પાર્સલનું જુએ છે, ચેક કરે છે શું પાર્સલ છે. તો આપણું પાર્સલ આવે છે. તો આપણું પાર્સલ આપણે લઈ લીધું છે. પાર્સલમાં શું છે શું નથી હું તમને ચાલો બતાવું આગળ જઈને કે આપણું પાર્સલમાં શું મળ્યું છે. પાર્સલમાં શું છે શું નથી. એ ખોખું નીકળ્યું છે, નાનો ડબ્બો છે, આમાં તો કશું છે નહીં એટલે આ મૂકી દઈએ. આ ડબ્બો છે એટલે હરિયા આપણે ચેક કરીએ, ફટાફટ ઓપનિંગ કરીએ. મગાવેલું હશે કોક, મગાવ્યું હશે વસ્તુ બીજી. જો એરબડ મગાવેલા હતા, બીજું કશું નહોતું. હવે આપણે એનો રિવ્યુ ઘરે જઈને કરીએ કે એરબડમાં શું આવે શું નથી. અને કોમેન્ટમાં લખજો પાછું કે આ એરબડ કેવા આવે છે. આપણે પહેલી વાર ફર્સ્ટ ટાઈમ મગાવેલા છે, ઘણા પણ વાપરે પણ આ ફર્સ્ટ ટાઈમ વાપરે કરીએ છીએ. ઉપર આમાં શું શું આવે છે જોઈએ. ચાલો આ ચેક કરીએ. આમાં તો નોર્મલી આ વસ્તુ વાલી છે અને એક આ કેબલ આવેલું છે ચાર્જિંગ કરવા માટે, નોર્મલી જે આવતા હોય છે. આ સેફ્ટી માટે આપેલું છે. આ કાગળ છે, કાગળ તો કોઈ હોતું નથી, બિલ આવેલું છે આપણે, બગડે તો પાછું.
હવે ફાઇનલી એ વસ્તુ જે તમે મંગાવી હતી, આ જો કેમેરા નજીક લાવો. તમે જોઈ શકો છો, સાઈડ બે સાઈડ એલઈડી લાઇટ આવે છે અને આ ટાઈપના આવે છે. અંદરથી આ ટાઈપના બ્લૂટૂથ નીકળે છે. તો અમેઝોન ઉપરથી જરૂરથી મગાવજો, ખૂબ સારા અને જોરદાર આવે. એન્ડ આપણે લાખણીની અંદર સદારામ સ્ટુડિયો, જે રેકોર્ડિંગ સ્ટુડિયો છે, અમે અને હાળો બની બંને રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવ્યા છે, હું વિપુલ બંને. તો આપણે ઉપર જઈએ કે Sadaram studio recording first time આપણે રેકોર્ડિંગ વેકોર્ડિંગ કશું કરતા નથી, પણ રેકોર્ડિંગ સ્ટુડિયો સામે જ છે હો. જે સદારામ મ્યુઝિક સ્ટુડિયો છે અને સ્ટુડિયો પણ સારો છે. મિત્રો, જો સદારામ સ્ટુડિયો લાખણી અને અંદર આવી ગયા છે. જોરદાર રેટિંગ બીજું બધું સારું પૂરે છે. તો મળીએ આપણે. કેમ છો? અને જે આ સદારામ સ્ટુડિયોની અંદર રહે છે અને જે હું તમને આગળ બતાવું કે કઈ ટાઈપનું છે અને શું ઓફર ચાલે છે અત્યારે, તો આપણે તેનું રિવ્યૂ બધું કરીશું. મારા ઇન્સ્ટાગ્રામમાં એ હું વિડીયો મૂકીશ અને ઇન્સ્ટાગ્રામમાં જોવાનું ભૂલતા નહીં ચોક્કસથી. જય માતાજી. આખો દિવસ રખડવામાં કાઢ્યો બ્રો. હવે સામાન બામાન આ બધું લઈ લીધું છે, આમ હાથમાં પોટકા છે અને હવે હાલતા હાલતા ઘરે જઈએ. બાઇક આપણું બાઇક ઘરે પડ્યું છે, મને બીજા બાઇક લઈને ગયા હતા ને એ બાઇકમાં મૂકીને આવ્યો ને હવે આપણે ચાલતું જવાનું, ખેતરામથી જવાનું છે કે એટલા માટે. તો ચાલો હવે ઘરે જઈએ. હવે ઘરે તો પાછી ઓદરી રીસ ચડીને બેઠીએ છીએ કે આજ મોડું કરી નહીં, એટલે એની રીહું બીજી ઓપડા હેડો કરી દે.